હાદાનગરના rabari યુવાનની હત્યાનો કેસ એડિશનલ સેશન્સ જજ કોર્ટમાં ચાલી જતા બચાવ પક્ષના વકીલોની તર્કબદ્ધ દલીલોને ગ્રાહ્ય રાખી ashvin gadhavi સહિતના ચારેય આરોપીઓને nirdosh છોડી મુકાયા હતા. શહેરના હાદાનગરમાં રહેતા rabari યુવાન હમીરભાઈ વશરામભાઈનું જૂની અદાવતની દાઝ રાખી ગત ચાર જૂન બે હજાર અગિયારના રોજ ashvin gadhavi તથા તેના સાગરીતો શૈલેષ ધનજીભાઈ મકવાણા, ચંદુભાઈ માધાભાઈ ચૌહાણ અને કાબુ ઉર્ફે દાઉદ નાનજીભાઈ ફુલસર નજીકથી ટાવેરા કારમાં અપહરણ કરી મોટી રાજસ્થળી નજીક હત્યા કરી નાસી છૂટ્યા હતા. આ અંગે ડી ડિવિઝન પોલીસે અપહરણ હત્યા સહિતની કલમ હેઠળ ગુનો નોંધી ashvin gadhavi સહિતનાની ધરપકડ કરી હતી.
એ ભાઈ એમાં નો લે. એનડી આપણે હાઈ ક્લાસ હો. એ આ babara એ હવે જીતાડે જીતાડે. ભલે ભલે. ના ના, એવું કઈ ન કરાવતા. Okay okay.
Rabari હમીરભાઈની હત્યાનો કેસ એડિશનલ સેશન્સ કોર્ટમાં ચાલી જતા બચાવ પક્ષના વકીલ ઉત્પલભાઈ દવેની તર્કબદ્ધ દલીલોને ગ્રાહ્ય રાખી એડિશનલ સેશન્સ જજ એલ એસ પીરજાદાએ અપહરણ હત્યાના કેસમાં ashvin gadhavi અને તેના સાગરીતોને nirdosh ઠેરવી છોડી મૂક્યા હતા.